મિત્રો, સમા સંજોગે જેમની વાટ જોતા હતા એ જ સામે મળ્યા. હવે અમે અહીંયાથી જતા જ હતા તો એમનો ફોન આવ્યો મહાદેવભાઈનો કે ભાઈ અમે આવીએ છીએ, બે મિનિટ ઊભા રહેજો. તો ખરેખર જેમ ઝવેરચંદ મેઘાણી કે આપણા ગુજરાતના કવિઓ હોય, હાથમાં ચોપડી કલમ લઈ અને આ ધૂળની અંદર, આ ધરતીની અંદર જે ઇતિહાસો ધરબાયેલા પડ્યા છે, ખરેખર એમનું જે મનન કરી અને જે એમની વિચારધારા દુનિયાની આગળ વ્યક્ત કરી, ભલે એટલા બધા તો નહીં પણ મારી નજરે અમારા જે રાપર તાલુકાના અમારા વાગડ પંથકના જે પાળિયાઓની જે અનેક જૂના ઇતિહાસોની બહુ ઝીણવટથી જેને મહાદેવભાઈએ બહુ શોધ કરી છે અને અવારનવાર એમનો પેપરનો લેખ દેતા હોય છે કે ભાઈ કયા કયા ગામમાં શું શું જૂના અવશેષો છે અને ઘણી બધી વાતો એમને ખરેખર ગામડે ગામડે ફરી અને નોંધ લઈ અને પોતાના સોશિયલ મીડિયામાં કે પેપરમાં દીધું છે. અને ખરેખર આવા એક યંગ જનરેશન અને હજી ખરેખર આવા વ્યક્તિઓને આપણે ગુજરાતને, આપણા ભારતને જરૂર છે. કેમ કે જો ઇતિહાસ જ નહીં રહે તો ભવિષ્યમાં આપણને કેમ ખબર પડશે કે આપણી જે ભારત ભૂમિ જે એક સમયનો મહાન જે દુનિયાના ગુન્યા ચૂન્યા માણસોનો જે એક ઇતિહાસ અડીખમ છે એ લુપ્ત થઈ જાય, એને જીવાડવાનો જે એક નાનો મોટો એક પ્રયાસ છે, ખરેખર એમને હું ધન્યવાદ આપું છું. મહાદેવભાઈ, આવા ને આવા પ્રયાસ કરતા રહેજો. હું તો એક સમજો કે અભણ માણસ જેવો વ્યક્તિ છું, પણ કડીથી કડી જોડાય તો એક કાંઈ પણ કહાનીની જે અધૂરી કડી પૂરું થાય ને દુનિયાને ખબર પડે કે ભાઈ આપણા વાગડની અંદર ઘણા બધા આવા અવશેષો ધરબાયેલા પડ્યા છે. મહાદેવભાઈ, શું કહો છો તમે આ ગુફા વિશે બે શબ્દો?
નમસ્કાર BIJALBHAI, ખાસ કરીને આ ગુફા વિશે વાત કરીએ તો આ ગુફા તો અહીંયા જે લોકવાયકા છે પેલા ગામની, તો એ જોઈએ તો લોકવાયકા એવી છે કે અહીંયા પાંડવો જ્યારે તેરમું વર્ષ અજ્ઞાતવાસમાં હતા તો આપણું ગેડી જે વિરાટનગર ઓળખાતું ત્યાં રહેતા, અને ત્યાંથી પાંડવો બારે કોઈ લોકો જોઈ ન જાય એટલે ગુફા વાટે એકથી બીજી જગ્યાએ જતા.
હમ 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 હા
તો એવી આપણી વાગડમાં જેટલી જેટલી ગુફાઓ મળે છે એની દરેક જગ્યાએ એવી લોકવાયકા છે કે આ ગેડી નીકળે છે.
હમ
તો ક્યાંક ને ક્યાંક લોકવાયકામાં ક્યાંક ઇતિહાસ પણ થોડા અંશે છુપાયેલો હોય છે.
હમ હમ
તો અહીંયા જ એવી રીતના સેમ એક લોકવાયકા હતી કે અહીંયા જે ગુફા છે, આ ધોરેશ્વર જાગીર તો બહુ ખૂબ પૌરાણિક જાગીર છે, અનેક સાધુ સંતો અહીંયા થઈ ગયા છે.
હમ હા
તો આ જગ્યાએ પણ પાંડવો આવેલા છે, એમ કહે છે કે આ મહાદેવ પાંડવોએ સ્થાપના કરેલી છે. અને અહીંયા જે ગુફા હતી, લોકો કહેતા કે આ ગુફા પણ પાંડવો સમયની છે, એવી આ લોકવાયકા છે અહીંયા ગુફાની.
હમ હમ
અને સાથે સાથે પછી કેવું હોય છે કે દરેક ગુફામાં પાંડવો જતા રહ્યો એના પછી કોઈ બીજા આવ્યા. જેમ કે આપણે બૌદ્ધ સિયોતની જો ગુફાઓ જોઈએ આપણે લખપતમાં જે આર્કિયોલોજી એક્સકેવેશન કર્યું છે, તો એમાં એવું છે કે પહેલાં કોઈ બીજા રહેતા હતા, એના પછી છેલ્લે બૌદ્ધ સાધુઓ આવ્યા ત્યાં ગુફામાં.
હમ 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 હમ
તો ત્યાં પણ જે અહીંયા માર્કેશન કરેલું છે જે ત્રિશુલના, આવા જ માર્કેશનો બૌદ્ધની સિયોત ગુફામાં કરેલા છે અને ત્યાં ખોદકામ કરતા આખી બૌદ્ધની ગુફાઓ નીકળી.
હમ હમ હમ
અને તમને ખ્યાલ હશે કે ચીનના જે મુસાફર યુએન સંઘ જ્યારે બીજી સદીમાં નીકળ્યા આખું ભારત ભ્રમણ કરવા, ત્યારે એમણે કચ્છનો અંદર એમના પુસ્તકમાં ઉલ્લેખ કર્યો છે કે મોટા પ્રમાણમાં બૌદ્ધ સાધુઓ વિહાર કરતા હતા. તો એ આપણે લખપતનો ઉલ્લેખ જોવા મળે છે.
હમ હમ
એટલે એક સમયે કચ્છમાં બૌદ્ધ સાધુઓ મોટા પ્રમાણમાં વિહાર કરતા હતા.
હમ હમ
તો બૌદ્ધ સાધુઓ જ્યારે અસ્ત થયો એમનો, એના પછી શક્તિના ઉપાસકો કોઈ સાધુ સંતોએ અહીંયા છેલ્લે તપ કર્યું હોય અથવા તો એમની પણ આ બનાવેલી હોઈ શકે.
હમ હમ
એટલે આના બાબતમાં તો જો આનું વ્યવસ્થિત કોઈ ડિપાર્ટમેન્ટ થ્રુ જો સંશોધન થાય અને અંદરથી મળેલી વસ્તુનો જો કાર્બન ડેટિંગ કરવામાં આવે તો આનો સાચો અંદાજ આવી શકે.
હમ
પણ બહુ અદ્ભુત છે આની અંદર જે આ ચિત્ર જોતા આપણે જે ત્રિશુલનું ચિત્ર દેખાય છે અને વાઘનું, તો એ જોતા એવું લાગે કોઈ શક્તિ ઉપાસક હશે જે એમણે છેલ્લે અહીંયા તપ કર્યું હશે.
હા હમ હમ અને આ તમે ત્રિશુલની જે કીધું ને એ સમયની જે આ કદાચ હોઈ શકે, તમે તમે કીધું ત્રિશુલ જે દોરેલા છે કઈ કઈ જગ્યાએ તમે કીધું?
આ બૌદ્ધ જે સિયોત ગુફાઓ છે આપણી લખપતમાં, ત્યાં પણ આવા ત્રિશુલ દોરેલા છે ગુફાની ઉપરના ભાગે.
હા, તો સિયોત ગુફા જે એ સમયની કદાચ આ સમયગાળો હોઈ શકે જે, હા એક એવું અનુમાન છે.
એટલે હોઈ શકે, અનુમાન લગાવી શકીએ.
હા.
બાકી તો આના બાબતમાં તો કોઈ આના જાણકારો ખાસ આવે અને આ બાબતમાં થોડુંક ડિટેલમાં જાય તો ખ્યાલ આવે.
આયરું ભાયરું છે.
હમ હમ તો આવી રીતે ભાઈ આ એક જે વાતો કરીએ છીએ બસ એક એક બધી કાલ્પનિક છે, શું સત્ય છે એ તો આટલો કંઈ જૂનો ઇતિહાસને આપણે જાણી ન શકીએ, પણ જે કંઈ આપણને જાણકારી મળી એ મેં તમને આપી અને અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.
હાઈ હાઈ ભાયરું છે. હાઈ.
જય હિન્દ. હા, કેવી રીતે અહીંયા અચ્છા લખાણ તમારી નજરે અહીંયા કાંઈ જે તે ટાઈમે તકતી હોય એવું લાગે છે ને?
હમ તૂટી ગઈ છે,
હમ હમ પહેલાં તો આ જ ગુફા, પહેલાંના સમયથી આ જ ગુફા આપણે જાણીતી છે ને?
એટલે આ નજીકમાં હોવાથી આ ટૂંકમાં દેખાતી હતી.
હમ હમ હાલો આપણે ત્યાં જઈએ. જુઓ જો પાછળ અહીંયા ત્રણ ચાર આંબલીઓ હતી. મેં તમને અગાઉ વાત કરી કે આકાશ માર્ગે એક તપના બળે આંબા જતા હતા અને એને સાધુ સંતો અહીંયાથી એમના તપના બળે ઉતારેલા અને પછી એ આંબાઓ આંબલીનું રૂપ લઈ લીધેલું. એ આ તમે સ્થળ જોઈ રહ્યો, બહુ પ્રાચીન અહીંયા મોટી મોટી આંબલીઓ હતી. અને આજથી લગભગ હું અહીંયા વીસ વર્ષ પહેલાં રહેતો હતો ઉમૈયામાં, ત્યારે એ આંબલીઓ લીલી હતી, પણ હવે સુકાઈ ગઈ છે. અને આ બાજુ પણ વડીલ કોઈ આવી રહ્યા છે તો એમનો પણ આપણે જરાક સીન લઈ લઈએ. હા, હાઉ ડાયરાના દિલથી રામ રામ, જય દ્વારકાધીશ. બાપુ કેમ છો, મજામાં?
સારું, તો તમે સમા સંજોગે આવી ગયા. આ બધું આયોજન ને આ બધું ભોયરું ખોદી રહ્યા છે, એમાં તમારું શું કેવું છે?
હા, મંગલ.
બહુ
આમાં જે કથાનું આયોજન થયું
હા
શ્રીમદ ભાગવત પુરાણનું છ તારીખથી બાર તારીખ સુધી બારમા મહિનાનું, એમાં ઉત્સવ જબરજસ્ત અમારા ગામની અંદર છે.
હમ હમ
અને યુવાનો બધા સંગઠન મળી અને પહેલાં એક લૌકિક વાતને બધા વડીલો કહેતા કે અહીંયા ભાયરું છે અને એ ઠીક ગેડી નીકળે છે, આવી એક લોકવાયકા હતી એમ.
વાહ વાહ. હા, એ આપણે જોઈએ, દર્શન કરીએ.
આ જોઈએ છે ભૈરું, એ ભૈરું પછી યુવાનોએ બધા જેસીબીથી માટીને બધી હટાડી અને બહુ મહેનત કરી.
હા હા, બહુ મહેનત કરેલી ખરેખર, એ તો ધન્યવાદને પાત્ર છે.
હા, અને કારણ કે અહીંયા જ્ઞાનગરજી બાપુ આપણા બધાને તો ખ્યાલ જ હશે, ચર્ચા કરી હશે કે જ્ઞાનગરજી બાપુ એક ભગવાન સમાન મૂર્તિ હતા.
હા હા હા, મહાન સંત. હા
રા બાવાનો પણ ચોવીસ ગામનો કરાર હતા કે અહીંયા જલ જેલ પણ અહીંયા દેવાથી, એટલે બહુ મહાસિદ્ધ પુરુષ હતા.
હા, એ પણ
એક દેગની અંદર હજારો માણસોને જમાડતા ઘીની અંદર.
અને હા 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 એ
એટલે આ એમની બેઠક હતી, અહીંયા તપસ્યા એમણે કરી હતી અને ત્યાં કને ભજન સિદ્ધ ત્યાં કને પ્રાપ્તિ કરી હતી.
હા હા, જે આપણે ગુફા જોઈએ.
ગુફા જે જોઈ આ કુંડ છે, એની અંદર પહેલાં જે અમે નનકા હતા, મને સાંભળે મને પંચાવન વર્ષ થયા કે ત્યારે બહુ લોકો તારવણા બીજું કરવાના આવતા, કુંડ એકદમ ભર્યો તો અમે માથેથી ઠેકડા મારી અને નતા.
હા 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 હા, વાહ વાહ વાહ,
અત્યારે સંજોગોને અનુસાર પાણી ખાલી થઈ ગયું છે.
શું કઈ ગયું. હા હા
એમાં ઘણું બધું પણ ભૂકંપમાં બધું નાશ પામ્યું.
હા હા, એ તો ભાઈ હવે કુદરતની કળા છે, એ ભગવાનને કેમ મંજૂર હશે એ તો હવે ભગવાનને ખબર.
હા હા, અને હવે મને એવું લાગે છે કે
દરેકનો સમય હોય.
હા
ગામનો ઉત્સવ, આજુબાજુના ગામડિયાનો ઉત્સવ અને બધાનું એવું છે કે હવે શંકર ભગવાનનું અમારે એક પર્યટન તરીકે જોયાલાયક સ્થળ હશે એવું લાગે છે એમને.
હા, દર્શનીય સ્થળ. વાહ વાહ વાહ, એ આપણે તો એવી જ ભાવના હોય.
આ એવી જ ભાવના
સો ટકા સાચી વાત છે.
સરસ સરસ.
સો ટકા એમ.
હા, શું નામ કીધું?
જટુભા જટુભા કેગુભા વાઘેલા.
વાહ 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 વાહ, આપણે બે વર, હા બે વર થઈ ગયા ને બાબુ આપણે મળ્યા.
હવે આપણે આશ્રમમાં મળ્યા હતા ને પોતે બાઈએ મળ્યા.
વાહ વાહ વાહ. તો હવે હવે અહીંયા વિડીયાને આપણે એન્ડ આપશું, બહુ વિડીયો લાંબો થઈ ગયો છે. અને જે આપણા ધર્મ પ્રેમી હોય ત્યાં સુધી વિડીયાને પુગાડવાની કોશિશ કરજો.
બધાને આમંત્રણ છે, બધા બધાને
હા, અહીંયા હવે કથાનું જે થશે શ્રવણ, લોકો આવશે, એ પણ એક ગામ.
આપ સર્વને અમે ભૂટકિયા ગ્રામજનો વતી અમે આપને
હા
આમંત્રણ આપીએ છીએ, પધારજો.
આમંત્રણ આપીએ છીએ, એટલે આપ સર્વ પધારજો.
હા હા હા, તો નોંધ લેજો અને કથા સાંભળજો.
બારમા મહિનાની છ તારીખથી કથા ચાલુ થશે, છ થી બાર તારીખ.